રાજ્યમાં આવનારા 5 દિવસમાં હવામાનમાં પલટો આવશે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ આ આગાહી કરી છે. 1 એપ્રિલથી 5 એપ્રિલ દરમિયાન હવામાનમાં પલટો આવશે. માવઠાના કારણે અનેક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડશે. જો કે અમુક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી છે. માવઠાના કારણે ખેડૂતોને પાકમાં નુકસાનીની ભીતિ પણ સેવાઈ રહી છે. આવનારા દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની પણ પૂરી શક્યતા છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે.
પહેલી તારીખથી લઈ અને આ જે માવઠાના વરસાદના જે વિસ્તારો છે એમાં વધારો થઈ શકે છે. જોકે આવનારા દિવસની અંદર જે વરસાદો પડવાના છે જેમાં અનેક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય તેવી પણ શક્યતાઓ છે. જે વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે ત્યાં ગાજવીજ અને પવન સાથે પણ વરસાદ પડી શકે છે. જેમાં આવતીકાલે પહેલી તારીખ અને પરમ દિવસે બીજી તારીખ એમ 2 દિવસ સુધી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ હવામાનમાં પલટો આવશે. સૌરાષ્ટ્રની અંદર જે વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે જેમાં જોવા જઈએ તો બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને દક્ષિણ રાજકોટના ભાગો છે જેમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર સામાન્ય માવઠાના ઝાપટા પડે કે છાટછૂટ થાય તેવી શક્યતાઓ છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 5 તારીખ સુધી આ અસ્થિરતા જોવા મળશે. જેમાં ખાસ કરીને અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એમાં 1થી લઈને 5 એપ્રિલ દરમિયાન છૂટાછવાયા માવઠાના ઝાપટા પડી શકે છે. એ સાથે જે છોટાઉદેપુરથી આગળના જે દક્ષિણ તરફના વિસ્તારો છે જેમાં નર્મદા હોય, ભરૂચ, અંકલેશ્વર હોય, વલસાડ, વાપી, સુરત, આ તમામ વિસ્તારોની અંદર પણ 5 તારીખ સુધી હવામાનમાં અસ્થિરતા રહેશે અને વરસાદી ઝાપટા જોવા મળશે. જોકે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે જેમાં વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા આ વિસ્તારોની અંદર કોઈ કોઈ જગ્યાએ વાદળ જોવા મળે, બાકી એ વિસ્તારોની અંદર તાપમાન એકંદર ઊંચું રહેશે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર હોય અથવા તો જે કપડવંજ છે, આણંદ, નડિયાદ, ખેડા છે, વિરમગામ, સાણંદ જેવા વિસ્તારો છે આ વિસ્તારોની અંદર પણ ઊંચું તાપમાન રહેશે. માવઠાની શક્યતાઓ ઓછી છે, પણ છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર વાદળ જોવા મળી શકે છે.